નમસ્કાર મિત્રો, ધોરણ ત્રણ ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર એક જોઈએ કે ક્યાંથી જોવું. અમારા શિક્ષકે અમને મોટર કારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટર કારનું ચિત્ર દોર્યું. બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમે ખૂબ જ ઉત્તેજિત હતા, પરંતુ તે સમયે અંશુલ હસવાનું શરૂ કર્યું. તે ધીરજે દોરેલી મોટરકારના ચિત્ર તરફ જોતો હતો. અંશુલે કહ્યું કે તે મોટા ખોખામાં મૂકેલ નાના ખોખા જેવી લાગે છે. પછી અંશુલે પોતાનું ચિત્ર ધીરજને બતાવ્યું. તેમણે બંનેએ એક મોટરકારનું જ ચિત્ર દોર્યું હતું, પરંતુ ચિત્રો જુદા જુદા લાગતા હતા. ધીરજે કહ્યું કે તેણે મોટરકારને અગાસી પરથી જોઈ હતી. તમે તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચારો છો? હા, સાચું કહેવાય, કારણ કે ધીરજે જે ચિત્ર દોર્યું છે એ ઉપરની તરફથી દેખાય એવું દોર્યું છે. એ જ રીતના અંશુલે એ ચિત્ર દોર્યું છે એ મોટર કારનું એ બાજુએથી દેખાય છે. એ જ રીતના અહીંયા પેન છે, તો પેનને તમે આ રીતના દોરશો તો અહીંયા બાજુએથી કઈ રીતની દેખાશે? આ રીતની દેખાશે. પરંતુ જો એને ઉપરથી જોવામાં આવશે તો કંઈક આ રીતની દેખાશે. તમે વસ્તુઓ તરફ જુદી જુદી બાજુએથી જોયું છે? હા, આપણે જુદી જુદી બાજુએથી જોયેલું છે. જુદી જુદી બાજુએથી જોતા તે એક સરખી દેખાય છે કે જુદી જુદી? જુદી જુદી બાજુએથી જોતા આપણને વસ્તુઓ કેવી દેખાય છે? જુદી જુદી દેખાય છે. અહીં દોરેલા ચિત્રો તરફ જુઓ. અહીંયા બે ચિત્રો દોર્યા છે. બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે? જો અહીંયા બાજુમાંથી જોઈશું તો ટેબલ કંઈક આ રીતનું દેખાય છે. ઉપરથી જોતા કેવું દેખાય છે ટેબલ? તો અહીંયા કીધું છે ઉપરથી જોતા દેખાય છે તેવું ચિત્ર કયું છે? તો ઉપરથી દેખાય એ આ ચિત્ર છે. ચાલો, એ જ રીતના અહીંયા નીચે કેટલાક ચિત્ર દોરેલા છે. જો આ વસ્તુઓ ઉપરથી જોવામાં આવે છે તો કેવી દેખાય છે તેવી કલ્પના કરો. હવે આ બધી વસ્તુઓ છે એ બાજુએથી દેખાય છે, બાજુએથી આ રીતની દેખાય. હવે ઉપરથી કઈ રીતની દેખાય ચાલો જોઈએ. તો આમાંના આમના જેવા દેખાશે. ચાલો જો અહીંયા આ આકૃતિ આના જેવી દેખાશે, એ જ રીતના અહીંયા આ આકૃતિ આના જેવી, આ આના જેવી અને આ આના જેવી. જો આ બધી ઉપરથી કંઈક આ રીતની દેખાય છે. મહાવરાનો સમય. અ એક બિલાડી વર્ગખંડમાં ડોકિયું ભરે છે. શિક્ષક ક્યાં છે તે શોધવા શોધવામાં તમે તેની મદદ કરી શકશો? હા, અહીંયા વર્ગખંડમાં શિક્ષક બાળકોની સામેની તરફ ઊભા છે. પ્લસ આપણે બીજી બીજું કેવું હોય તો પણ એ પણ કહી શકીએ કે આ બિલાડી છે એ ઉપરની બારીએથી જોતી હોય એટલે આ આપણને શિક્ષક અને બાળકો આ રીતના દેખાય.
એમાં બે છે, અહીં કેટલાક ચિત્રો આપેલા છે. વસ્તુઓને આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવાનું છે તે કહો. જો અહીંયા સીડી આપેલી છે, એટલે આપણે બાજુએથી જોઈશું તો સીડી કંઈક આ રીતની દેખાશે. ચાલો, અહીંયા સીડી આપેલી છે, આપણે ઉપરની તરફથી અથવા સામેથી જોઈશું તો અહીંયા સીડી આપણને આ રીતની દેખાશે. એ જ રીતના અહીંયા ટેબલ આપેલું છે. ટેબલ આપણે કઈ રીતના જોઈશું? ઉપરની તરફથી. ઉપરની તરફથી જોઈશું એટલે ટેબલ આપણને કંઈક આ રીતનું દેખાશે. અહીંયા ખુરશી આપેલી છે, તો ખુરશીને આપણે બાજુએથી જોઈશું તો કંઈક આ રીતની દેખાશે. એ જ રીતના આ પેન્સિલ આપેલી છે, તો પેન્સિલને આપણે જોઈશું તો ઉપરથી જોઈશું તો આ રીતની દેખાશે. અહીંયા બસ આપેલી છે, બસને આપણે બાજુએથી જોઈશું તો કંઈક આ રીતની આપેલી છે. એમાં ક આપ્યો છે, કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્ર દોરો અને તમારા મિત્રોને તે વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવાનું કહો. અહીંયા જો અમે પેન્સિલ દોરેલી છે તો આ રીતની કંઈક પેન્સિલ, પછી રબર, પછી આપણી ગણિત ગમ્મતનું ધોરણ ત્રણ નું પુસ્તક, રંગોળી. તમે ક્યારે રંગોળી બનાવી છે? તો કે હા, આપણે બનાવી હોય. મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાતની પેટર્ન બનાવે છે. આ મીનાક્ષી છે. હું મીનાક્ષી છું. હું તમિલનાડુની વતની છું અને દરરોજ સવારે રંગોળી બનાવીએ છીએ. ટપકાઓનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવે છે. અહીંયા ભાત પેટર્ન બનાવવા માટે નીચે આપેલ ટપકાઓનો ઉપયોગ કરી ઉપયોગ તમે કરી શકશો. બે નમૂના અહીં દોરેલા છે. ચાલો, અહીંયા બે પેટર્ન આપેલી છે, એક અહીંયા અને એક અહીંયા. પછી આપણે એની જાતે આપણી મધ્ય આપણી રીતે કરવાની છે. જો અહીંયા મેં પેટર્ન બનાવી છે આ રીતની, પછી એ જ રીતના અહીંયા, પછી અહીંયા. તમે પણ તમારી જાતે તમને મનગમતી પેટર્ન બનાવી શકો છો. તમારી જાતે બીજી ભાત બનાવો. એમાં પેલું છે, બિંદુઓની ગોઠવણીમાં આ આકારોના જેવા બીજા આકારો દોરો. જુઓ, તે કેટલાક આકારોમાં લીટીઓ સીધી છે જ્યારે કેટલાકમાં સીધી નથી. જો અહીંયા સીધી છે પણ અહીંયા સીધી છે નહીં, તો એ જ રીતના તમારે દોરવાની છે. તો અહીંયા મેં દોરી છે. આ રીતની તમે પેટર્ન જાતે બનાવી શકો છો. તમને જે યોગ્ય લાગે એ બનાવવાની છે અને તમને આવડતી અને તમને મનગમતી પણ તમે અહીંયા ભાત બનાવી શકો છો. બે, તમારી પોતાની ડિઝાઇન અને આકારો દોરવા માટે નીચે આપેલ બિંદુઓની ગોઠવણીનો ઉપયોગ કરો. અહીંયા મેં મારી જાતે આ રીતની ડિઝાઇન બનાવી છે. અહીંયા પછી આ રીતની, પછી આ, પછી આ. તમને જે મનગમતી તમને બીજી આવડતી હોય તો તમે તમારી જાતે અહીંયા દોરી શકો છો. ત્રણ નંબર, ચોરસ અને લંબચોરસ બનાવવા માટે આ આકૃતિઓને પૂર્ણ કરો. ચાલો, જો અહીંયા આ શું છે? લંબચોરસ છે, તો અહીંયાથી તમારે આ પૂર્ણ કરવાનું છે આ રીતનું. પછી એ જ રીતના અહીંયા અહીંયા ચોરસ છે, અહીંયા તમારે બંને સાઈડ જોડવાનું છે. જો તમારે ખબર ન પડે કે ચોરસ કયા છે અને લંબચોરસ, તો આમ ગણી લેવાનું એક, બે, ત્રણ ને ચાર. અહીંયા ટપકા સરખા છે, એ જ રીતના એક, બે, ત્રણ, ચાર, અહીંયા પણ ટપકા સરખા છે. તો બંને સાઈડ ટપકા સરખા હોય તો એ ચોરસ હોય અને અલગ અલગ હોય તો એ લંબચોરસ હોય. જો એ જ રીતના અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ટપકા સરખા છે. એ જ રીતના અહીંયા પણ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે સામ સામેના સરખા છે. પણ અહીંયા જો એક, બે ને ત્રણ, એ જ રીતના અહીંયા એક, બે ને ત્રણ, એટલે અલગ અલગ છે, એટલે આ લંબચોરસ કહેવાય. એ જ રીતના અહીંયા ચોરસ છે, પછી એ જ રીતના અહીંયા પણ ચોરસ છે, અહીંયા આ લંબચોરસ છે અને પછી આ ચોરસ છે. તમે આ રીતના આને જોઈન્ટ કરીને આ તમે ચોરસ અને લંબચોરસ બનાવી શકો છો. ચાલો ચાર નંબર, નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેની વસ્તુઓની નીચેની વસ્તુઓના ચિત્ર દોરો. એમાં પેલું છે પતંગ, તો અહીંયા મેં પતંગ દોરેલી છે. એ જ રીતના બીજું છે પાંદડું, પાંદડું પછી પછી ફૂલ, હોળી, તારો અને માટલું. તો અહીંયા છ નંબરમાં માટલું દોરેલું છે. પછી આ ચાર નંબરની આકૃતિ હોળી દોરેલી છે. પછી એ જ રીતના ત્રણ નંબર અને પાંચ નંબરમાં અહીંયા મેં ફૂલ દોરેલું છે અને અહીંયા સ્ટાર એટલે કે તારો દોરેલો છે. ચાલો એક વાર્તા જોઈએ કે જેવા સાથે તેવા. અમીના એક દિવસ ચિત્રકાર એટલે પેઇન્ટરને મળે. તમે મારું ચિત્ર દોરી શકશો? તો પેઇન્ટર કે હા જરૂર, હું તેની કિંમત રૂપિયા બસો લઉં છું. થોડા સમય પછી પેઇન્ટરે તેનું ચિત્ર બનાવ્યું. અહીંયા ચિત્ર આ બનાવ્યું છે પેઇન્ટરે. અમીના, તને આ કેવું લાગ્યું? તો અમીના કહેશે, પણ આ તો માત્ર અડધું જ છે, બીજું અડધું બરાબર આવું જ છે. તો તું સંપૂર્ણ ચિત્ર દોરવા માટે અરીસો એટલે કે દર્પણ મૂકો. હવે મને મારા પૈસા મળશે ને? પેઇન્ટર કે. અમીના અમીનાએ તેને સો રૂપિયાની નોટ આપી. તો પેઇન્ટર કે, પરંતુ આ તો અડધી અડધા જ છે પૈસા. પેઇન્ટર શું કહેશે? પરંતુ આ તો આ તો અડધા જ છે પૈસા. તો અમીના કહેશે, બીજા અડધા બરાબર આવા જ છે, તેની તેથી પૂરા પૈસા મેળવવા માટે નોટની બાજુમાં અરીસો મૂકો. અને પછી હસવા લાગી, હા હા હા. જો તમે અહીંયા એમ કીધું કે હવે અહીંયા સો ની નોટ મૂકી છે, એટલે તમે દર્પણમાં મૂકશો એટલે બીજી આના જેવી જ નોટ અરીસામાં દેખાશે, એટલે સો ને સો બસો થઈ જશે. પછી આ વાર્તા પરથી શું જાણવા મળ્યું? કે જેવા સાથે તેવા, એટલે પેન્ટરે જેમ કર્યું એમ જ અમીનાએ કર્યું. પેન્ટરે આવા ઘણા ચિત્ર બનાવ્યા છે કે જેમાં તેણે વસ્તુનો અડધો ભાગ દોર્યો છે. આ ચિત્રનો બીજો અડધો ભાગ દોરો અને આ વસ્તુઓ કઈ છે તે કહો, તે શોધો અને અરીસા વડે આ કરવાનો પ્રયત્ન કરો. ચાલો જો આ આ શું છે? પતંગિયું છે. તો પતંગિયાની બીજી બાજુ આ રીતના મેં આકૃતિ દોરી નાખી છે, એટલે બંને ભાગ કેવા થશે? સમાન થશે. એ જ રીતના અહીંયા જો અહીંયા શું કર્યું છે? આ આકૃતિને અહીંયાથી આ રીતના પૂર્ણ કરી છે. આ દીવો છે. એ જ રીતના આ બિલાડીનો મુંગટ છે, અહીંયા સ્ટાર છે અને અહીંયા ફિશ એટલે કે માછલી છે.
હવે નીચેના ચિત્ર દોરવામાં આપણે પેન્ટરની યુક્તિ પુનરાવર્તન કરી શકીએ છીએ. એટલે જોવાનું કે બે સમાન ભાગ મળે છે તો આપણે કહી શકીએ કે આમાં સમાન ભાગ મળશે કે નહીં મળે એ આપણે જોવાનું છે. અહીંયા જો આ ઈયળ છે તો ઈયળને તમે આમ આડી કાપશો અથવા આ રીતના કાપશો તો તમને બે સમાન ભાગ મળશે નહીં. પરંતુ જો આ રીતના ઈયળ આમ ઊભી હોય અને આમ બંને અહીંયાથી વચ્ચેથી કાપશું તો કદાચ મળી શકે, પણ અહીંયાથી અહીંયાથી કપમાં તમે કાપશો તો મળશે નહીં. એટલે આ રીતના તમે કાપશો તો મળશે નહીં. એ જ રીતના તિરંગામાં તમે અહીંયાથી વચ્ચેથી કાપશો અને અરીસો મૂકશો તો એના જેવો દેખાશે નહીં. જે વસ્તુનો બરાબર તેવો જ અડધો ભાગ અરીસામાં ન દેખાય તેવી વસ્તુઓનું ચિત્ર દોરવાનું જો પેન્ટરને કહેશો તો તે યુક્તિનો ઉપયોગ કરી શકશે નહીં. એવી વધુ ત્રણ વસ્તુ દોરો જેનો અડધો ભાગ અરીસામાં તેના જેવો જ ન દેખાય. તો અમે અહીંયા જગ દોર્યો છે. જો જગને તમે આ રીતના વચ્ચેથી કાપશો તો બંને ભાગ સમાન દેખાશે નહીં. એ જ રીતના મેં હાથ પંખો દોર્યો છે. આ રીતના તમે અહીંયાથી વચ્ચેથી કાપશો અથવા આ રીતના આમ વચ્ચેથી કાપશો તો બંને ભાગ સમાન દેખાશે નહીં. એ જ રીતના અહીંયા ચાવી દોરી છે તો ચાવીને તમે અહીંયા વચ્ચેથી કાપશો તો બંને ભાગ સમાન દેખાશે નહીં. ચાલો હવે જોઈએ દર્પણમાં અડધો ભાગ એટલે કે અરીસામાં અડધો ભાગ. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરી નાખજો, જેથી કરી તમને આવા અવનવા વિડીયો મળતા રહે. નીચે આપેલ ચિત્ર જુઓ. ટપકાવાળી રેખા દરેક ચિત્રનો અડધો ભાગ દર્પણમાં એટલે અરીસામાં બરાબર તેના જેવો જ દેખાય છે તે રીતે ભાગ પાડી શકશો? તો આપણે હા અને ના લખવાનું છે. ચાલો, જો અહીંયા તમે અડધો ભાગ કરશો તો હા, આની જેવો જ અરીસામાં દેખાશે. એ જ રીતના આ આકૃતિમાં આકૃતિમાં પણ હા. અહીંયાથી જો અહીંયાથી બંને ભાગ સમાન મળશે નહીં. જો કદાચ અહીંયા ઊભો ઊભી લીટી દોરી હોત તો બંને ભાગ સમાન મળે, અને અહીંયા આડી છે એટલે ના. એ જ રીતના અહીંયા પણ ના. જો અહીંયા વચ્ચેથી કર્યું હોત તો હા. એ જ રીતના અહીંયા પણ હા, અહીંયા વચ્ચે જ કર્યું છે એટલે બંને સમાન ભાગ. અહીંયા ના, અહીંયા જો આ રીતના આડી કરી છે એટલે ના. કદાચ જો આમ ઊભી કરી હોત તો બંને ભાગ સમાન મળે. એ જ રીતના અહીંયાથી આમ, એ જ રીતના બી માં બી માં હા, એ જ રીતના ટી તો હા. પછી આ આકૃતિમાં આમાં જો આ રીતના કદાચ ભાગ કર્યો હોત તો કદાચ તો આવી જાત હા, પણ અહીંયાથી વચ્ચે છે એટલે બંને ભાગ સમાન મળશે નહીં. એ જ રીતના આમાં પણ ના, અહીંયા હા, અહીંયા બંને ભાગ કેવા મળશે? સમાન. એ જ રીતના એમમાં પણ હા, તો અહીંયાથી બંને ભાગ કેવા મળશે? સમાન મળશે. એ જ રીતના આ આકૃતિમાં હા, બંને ભાગ કેવા મળશે? સમાન. આ બંને. એ જ રીતના અહીંયા આ બંને ભાગ કેવા મળશે? સમાન. જો અહીંયાથી કરી છે એટલે ના, કદાચ અહીંયા ઊભી દોરી હોત તો હા. એ જ રીતના અહીંયાથી વચ્ચે દોરી છે એટલે હા. પછી કીધું છે બીજા કેટલાક વધુ ચિત્ર દોરો અને પછી કહેવાનું છે બંને સમાન ભાગ મળે છે કે નહીં. અહીંયા મેં પતંગ દોરી છે તો પતંગમાંથી વચ્ચેથી આ રીતના દોરશો તો કે હા. એ જ રીતના અહીંયા એ દોરો છે, એમાં હા. એ જ રીતના અહીંયા મેં રબર દોર્યું છે આ રબર અથવા સ્કેલ માપપટ્ટી પણ તમે લઈ શકો. હા, અહીંયા આમ ઊભી આમ આડું કાપ્યું તો પણ બંને ભાગ સમાન મળે. એ જ રીતના જો આમ ઊભી લીટી દોરું તો પણ બંને ભાગ કેવા મળશે? સમાન. એ જ રીતના અહીંયા મેં પાંદડું દોર્યું છે, પાંદડામાં બંને ભાગ સમાન મળશે? ના. આ રીતના છે એટલે બંને ભાગ સમાન મળશે નહીં, એટલે કે ના. ચાલો, ટપકાવાળી રેખાનો ઉપયોગ કરીને નીચેના ચિત્રને બરાબર એક સરખા દેખાય તેવા બે અડધા ભાગમાં વહેંચી શકશો? જો વહેંચી શકતા હશો તો હા, નહીતર ના. ચાલો, જો અહીંયા અહીંયા દાંતિયો છે તો દાંતિયાને અહીંયાથી બંને સમાન ભાગમાં વહેંચી શકીએ, હા. એ જ રીતના મેસેજનું છે, મેસેજનું કંઈક ચિત્ર આ રીતનું હોય તો કે હા, અહીંયા બંને ભાગ વહેંચી શકશું. જો કદાચ આમ આડી દોરી હોત તો આપણે વહેંચી શકીએ નહીં. એ જ રીતના આઠ છે, આઠને અહીંયાથી આ રીતના આપણે વહેંચી શકીએ. અહીંયાથી કદાચ આ રીતના આડી દોરી હોત તો પણ આપણે સમાન ભાગમાં વહેંચી શકીએ, એટલે કે હા. એ જ રીતના અહીંયા કાતર આપેલી છે, કાતરમાં હા, અહીંયા બંને ભાગમાં સમાન. ચાલો, એ જ રીતના બટન આપેલું છે તો બટનમાં વચ્ચેથી લીટી દોરી છે તો હા. એ જ રીતના આડી દોરી હોત તો પણ હા. કીટલીમાં આપણે બંને સમાન ભાગ મળશે નહીં, એક આ બાજુનો અલગ મળશે, આ બાજુનો પણ અલગ મળશે, એટલે કે ના. એ જ રીતના પેન્સિલ, પેન્સિલમાં વચ્ચેથી હા, અહીંયા કપ છે તો કપમાં શું કરવાનું છે? જો અહીંયાથી આમ આપણે દોરીએ તો પણ સમાન ભાગમાં વહેંચી શકીએ નહીં. એ જ રીતના આમ આડી દોરીએ તો પણ સમાન ભાગમાં વહેંચી શકશું નહીં. ચાલો, અહીંયા તાજ આપેલો છે, તાજમાં મુંગટ જેવું છે એટલે મુંગટમાં અહીંયા જો અહીંયા વચ્ચેથી વહેંચ્યું તો કે હા. એ જ રીતના જબલું આપ્યું છે, જબલામાં હા. એ જ રીતના ટંકોરી આપી છે તો ટંકોરીમાં હા, પણ અહીંયા વહેંચી શકશું નહીં. જો આ રીતનું છે એટલે અહીંયા આડું કરશું તો પણ નહીં, આમ ઊભું કરશું તો પણ નહીં, એટલે સમાન ભાગમાં વહેંચી શકશું નહીં. ચાલો, અહીંયા આ પ્લેન આપેલું છે, પ્લેનમાં અહીંયા વચ્ચેથી દોરશું તો કે હા. અહીંયા પાનું છે, પાનામાં જો અહીંયાથી આમ વચ્ચેથી તમે દોરશો અથવા આમ આડું કાપશો તો પણ નહીં દોરી શકો. ચાલો, અહીંયાથી આમ દોરશો તો આ ભાગ અને આ ભાગ બંને કેવા મળશે? અલગ અલગ મળશે. અહીંયા બે આપેલા છે તો બે માં તમે વચ્ચેથી દોરશો તો કે ના. અહીંયા ચશ્મામાં હા, અહીંયા વચ્ચેથી કાપશો એટલે આ બંને ભાગ કેવા મળશે? સમાન લાગશે. એ જ રીતના વચ્ચેથી એક રેખા દોરશો તો કે હા, અહીંયા સમાન ભાગ મળશે, પણ આ ઇસ્ત્રીમાં મળશે નહીં. ચાલો, અહીંયા એ જ રીતના છત્રીમાં, છત્રીમાં પણ મળશે નહીં. આ રીતના તમે ઊભી દોરશો તો આ પાંચસો આ સાઈડ રહેશે, આ સાઈડ આવશે ભાગ નહીં, એટલે કેમ ના. એ જ રીતના જો અહીંયા ઘડિયાળ, ઘડિયાળમાં તમે વચ્ચેથી દોરશો તો ભાગ તો સમાન મળશે પણ અંકો સરખા આવશે નહીં. જો અહીંયા કદાચ આ જ રીતના વર્તુળ દોરેલું હોત તો બંને ભાગ કેવા મળે? સમાન મળે, કારણ કે એના બંને ભાગ કેવા મળે? સમાન. પણ અહીંયા અંકો લખેલા છે એટલે એની જેવો ને જેવો ભાગ મળશે નહીં, કારણ કે આમ આ તમે આ રીતના વચ્ચેથી કાપશો તો કદાચ આ ભાગ એક બે આ બાર થી કે છ સુધીમાં રહે, એ સામેની સાઈડ એવા ને એવા દેખાશે નહીં, કારણ કે આ સાઈડ શું નીકળશે? આ સાત થી આ અગિયાર સુધી આ બીજા અલગ અલગ ભાગ મળશે, એટલે આ સમાન મળશે નહીં.
અક્ષરના અડધા ભાગ પરથી તમે અક્ષરોનું અનુમાન કરી શકશો? હા, આપણે અડધો ભાગ હોય તો આપણે આખો અક્ષર ઓળખી શકીશું. ચાલો, એ જ રીતના અહીંયા છે તો આ કયો અક્ષર છે? તો કે એ છે. એ જ રીતના અડધો અક્ષર તો કયો થશે? સી. ચાલો, એ જ રીતના અડધો અક્ષર તો એસ થશે. જો તમારે આ રીતના અક્ષર બાજુમાં લખવા હોય તો પણ ચાલે, આ રીતના બાજુમાં અક્ષર દોરવો હોય તો પણ ચાલે. એ જ રીતના આ કયો અક્ષર છે? યુ છે. આ અક્ષર કયો છે? બી. એટલે આનો આ રીતના ઉપર દેખાશે. એ જ રીતના અહીંયા કયો અક્ષર છે? કે. આવા અક્ષરનો ઉપયોગ કરી ઉપયોગ કરીને આપણે એવા શબ્દો પણ બનાવી શકીએ કે જેના અડધા ભાગ બરાબર તેના જેવો જ હોય. ચાલો, શબ્દોના અડધા ભાગને જોઈને શબ્દોનું અનુમાન કરો. ચાલો, અહીંયા આ કયો અક્ષર છે? એસ. એ જ રીતના આ કયો છે? ઓ. એ જ રીતના આ ડબલ્યુ એટલે કે હા. એ જ રીતના અહીંયા કયો છે? ડબલ્યુ. આ કયો છે? એ. અને આ એક્સ એટલે એક્સ. એ જ રીતના અહીંયા અહીંયા કયો અક્ષર છે? આ સી. એ જ રીતના આ ઓ, આ પણ ઓ, એટલે સી ડબલ ઓ. આ કયો છે? કે. અને આ છે ઈ અને આ છે ડી એટલે કુકડો. એ જ રીતના આ ડી, ડી નો અહીંયા ડી, અહીંયા આ કયો છે? આઈ, આ સી અને આ ઈ એટલે ડાઈસ. ચાલો, મોહરું બનાવવું. તો હવે હું તમને બિલાડીનું મોહરું કેવી રીતે બનાવી શકાય તે શીખવીશ. કાગળનો એક ટુકડો લેવાનો છે, તેને વચ્ચેથી આ રીતના વાળી દેવાનો છે. એક બાજુ ચિત્ર દોરવાનું છે આ રીતનું. કાતરનો ઉપયોગ કરીને તેને કાપો, એટલે આ રીતનું કાપી નાખવાનું છે. હવે ગળીને ખોલો અને આંખો, નાક વગેરે બનાવો. એટલે આ રીતના આંખો, નાક અને કાનનો એવું બનાવવાનું છે. તેમાં રંગ પૂરો અને પાછળના ભાગે રબર બેન્ડ બાંધો. તમારું મોહરું હવે તૈયાર. એટલે આ રીતના રબર બેન્ડ બાંધીને રંગ પૂરીને એટલે આ તમારું મોહરું તૈયાર થઈ ગયું છે. હવે નીચેના ચિત્રોની મદદ લઈને તમે આવા વધારે મોહરા બનાવી શકો. આ રીતના તમારે વધારે બનાવવાના છે. અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.